નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. જૈનાચાર્ય શ્રી ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજની ચતુર્થ સ્વર્ગારોહણ તિથિના અમદાવાદમાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા. જૈનાચાર્ય શ્રી ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની વાર્ષિક ચતુર્થ સ્વર્ગારોહણ તિથિના અવસરે ગુરુષષ્ઠી પર્વોત્સવ સપ્તાહનું આયોજન થતાં શ્રી સંભવનાથ જિનાલયે નવકાર મહામંત્ર, લોગસ સૂત્ર, ઉવસગહરમ, શક્રસ્તવ, ભક્તામર, નમિયુણ, જીરાવલા પાર્શ્વનાથ આદિ મહાપ્રભાવિક સ્તોત્ર ઉચ્ચારણ સાથે વિવિધ પ્રકારના સુગંધી દ્રવ્યોથી મિશ્રિત જલાભિષેક પરમાત્માને કરાયા. જૈનાચાર્ય શ્રીની ગુણાનુમોદના સભાનું પણ આયોજન થતાં સકલ શ્રી સંઘે પુષ્પહાર, અક્ષત, ગુણાનુવાદ, સમૂહ સામૂહિક સામાયિક જાપ, ગુરુપૂજા આદિ સંગીતમય કાર્યક્રમ યોજાતા શ્રી સંઘમાં હર્ષાનંદનું વાતાવરણ સર્જાયું. નેમનાથ જન્મ દીક્ષા કલ્યાણકનું નિમિત્ત લઈ ગિરનાર ભાવયાત્રા પણ કરાવવામાં આવેલ. ચાતુર્માસે પધારેલા Jain મુનિ શ્રી પ્રિયંકર સાગરજી મહારાજ સાહેબ આદિની નિશ્રા માર્ગદર્શનથી ભવ્ય અનુષ્ઠાનો થયા. દાતા પરિવારોએ અનુમોદનીય લાભ લીધા. શ્રી સંઘના સ્થાપક સાવત્થી તીર્થ પ્રણેતા જૈનાચાર્ય શ્રીમદ વિજય જીનચંદ્ર સુરીશ્વરજી મહારાજાનો પંચ્યાસીમો જન્મોત્સવ તાજેતરના સમયમાં હોતા ગુરુ સમર્પણ સપ્તાહનું આયોજન કરી જીન ભક્તિમય અનુષ્ઠાનો ગોઠવાયા છે. જૈનાચાર્ય શ્રીના ચતુર્થ સ્વર્ગારોહણ તિથિ અવસરે સમગ્ર kutch, gujarat, Rajasthan, Maharashtra, Mumbai, Telangana, M P, Karnataka આદિ રાજ્યોમાં અચલ ગચ્છીય કચ્છી સંઘમાં સમૂહ અઠ્ઠમ તપ સહ ઠેર ઠેર જીનભક્તિ મહોત્સવ દ્વારા ગુરુષષ્ઠી પર્વોત્સવ સપ્તાહ સાનંદ સંપન્ન થયા. સંઘમાતા દમયંતીબેન મૂળજી રતનસિંહ ગડા નાના રતડિયા પરિવાર તરફથી સર્વે અઠ્ઠમ તપના તપસ્વીઓને અનુમોદનીય પ્રભાવના કરવામાં આવી છે તેવું પણ એક યાદીમાં જણાવાયું છે.
The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल पोर्ट अथॉरिटी कंडला। એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.